રાજુ એક ખુશખુશાલ છોકરો હતો જેને રજાઓ વધુ ગમે છે. આ વર્ષે, તેના પરિવારે બીચ પરના હૂંફાળું કુટીરમાં ઉનાળો ગાળવાનું નક્કી કર્યું. રાજુ ભાગ્યે જ શાળાના વર્ષ પૂરા થવાની રાહ જોઈ શકે છે જેથી તે ગરમ સૂર્ય, દરિયાઈ પવન અને તેની રાહ જોઈ રહેલા રોમાંચક સાહસોનો આનંદ માણી શકે. ઝૂંપડી પર આવતાની સાથે જ રાજુ દરિયા કિનારે દોડી ગયો. તેના પગ નીચે રેતી હળવી હતી અને કિનારે અથડાતા મોજાના અવાજે તેને સ્મિત આપ્યું. રાજુના માતા-પિતાએ બેગ ખોલ્યું, પરંતુ તે પહેલેથી જ તેની પોતાની દુનિયામાં ઉડતો હતો, રેતીના કિલ્લાઓ બનાવતો હતો અને સીશેલ એકત્રિત કરતો હતો. તેણે એક નવો મિત્ર પણ બનાવ્યો, શ્રેયા નામની છોકરી, જે તેના પરિવાર સાથે બીચ પર રહેતી હતી. બીજા દિવસે, રાજુ અને શ્રેયાએ નજીકના જંગલની શોધખોળ કરવાનું નક્કી કર્યું. તેઓએ નાસ્તા સાથે એક નાનું બેકપેક પેક કર્યું અને એક પગદંડી પર પ્રયાણ કર્યું જે જંગલ તરફ દોરી ગયું. જ્યારે તેઓ જંગલમાં ઊંડે સુધી ચાલતા ગયા, ત્યારે તેઓને એક નાનો પ્રવાહ મળ્યો જ્યાં તેઓએ તેમના અંગૂઠાને ઠંડા પાણીમાં ડુબાડ્યા. સૂર્ય વૃક્ષોમાંથી ફિલ્ટર થયો, દરેક વસ્તુને જાદુની જેમ ચમકતી બનાવી. અચાનક, તેઓએ ગડગડાટનો અવાજ સાંભળ્યો. વિચિત્ર, તેઓએ તે શું હતું તે જોવા માટે ટીપટો કર્યો. તેમના આશ્ચર્યની વાત એ છે કે, તેઓને ઘાસના મેદાનમાં હરણનું કુટુંબ ચરતું જોવા મળ્યું. રાજુ અને શ્રેયા શાંતિથી જોતા હતા, શાંતિપ્રિય જીવોને ખલેલ પહોંચાડવા માંગતા ન હતા. થોડીવાર પછી, હરણ ઝાડમાં ભટક્યું અને બંને મિત્રોએ તેમનું સાહસ ચાલુ રાખ્યું.